નર્મદા જિલ્લાના તિલકવાડા નગરમાં શિવરાત્રીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નર્મદા જિલ્લાના તિલકવાડા નગરમાં શિવરાત્રીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાશિવરાત્રિ એ હિન્દુઓનો મુખ્ય તહેવાર મુખ્ય છે જ. આ તહેવારની સમગ્ર દેશમાં ભારે ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની વિધિ પૂજા કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. શિવપૂજનમાં શિવલિંગના પૂજનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. માનવતાનું કલ્યાણ કરનાર ભગવાન શંકરે સમુદ્ર મંથનમાંથી નીકળેલા વિષનું સેવન કરીને સંપૂર્ણ સંસાર જગતને આ સંદેશો આપ્યો છે કે તેઓ કાળના દેવતા છે. અન્યાય અને અત્યાચારના પર્યાય બનેલા તારકાસુરના વધનું નિમિત્ત બનેલા ભગવાન શિવે તાંડવ નૃત્ય કરીને સમસ્ત લોકોમાં પોતાના સંહાર શક્તિનો પરિચય આપ્યો. ત્યારે મહાશિવરાત્રિનું પાવન પર્વ મહાશિવરાત્રિની અભિવ્યક્તિ આપનારી એકમાત્ર એવી કાલરાત્રિ છે, જે મનુષ્યને પાપ, કર્મ, અન્યાય અને અનાચારથી દૂર રહીને પવિત્ર અને સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે.
શિવરાત્રિના દેશ વિદેશ ને ભારત દેશમાં ભવ્ય અને દિવ્ય ઉત્સવ ઉજવાશે. તેમજ ભારતીય સનાતન સંસ્કૃતિમાં રાત્રિઓનો પણ મહિમા છે. જેમ કે વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, શરદ પૂનમની રાત્રિ આવે છે, તેમ આજે મહાશિવરાત્રિ શિવજીની રાત્રિ છે. તો આજે શિવજીની રાત્રિનો તિલકવાડામાં પણ ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનો પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ખૂબ સુંદર શોભાયાત્રાનું આયોજન થયું છે અને આ યાત્રા નીકળી છે. ત્યારબાદ શિવરાત્રિના દિવસે અનેક શિવ ભક્તો, આજે શિવજીની ઉપાસના કરવાનો દિવસ છે, તો એનો લાહો ચૂકશે નહીં. ભગવાન શિવજીને અનેક ધાન્યોથી આજે પૂજા કરશે, અનેક દ્રવ્યોથી અભિષેક કરશે અને રાત્રિના ચાર પ્રહરની પૂજા પણ કરશે. આ શિવરાત્રિનો ખૂબ દિવ્ય અને સુંદર યોગ છે. આ દિવસે સૌ ભારતવાસીઓને તેમજ દેશ વિદેશમાં વસતા સનાતનીય હિન્દુ ધર્મ સમાજના લોકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.